ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. દસાડા તાલુકાના ઘાસપુરા ગામે રહેતી મહિલાનું શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે. મહિલાના ગળાના ભાગે ઈજા નિશાન મળી આવતા પાટડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થ રાજકોટ હોસ્પિટલ ખસેડવી કાર્યવાહી હાથ ધરી છે. દસાડાના ઘાસપુર ગામે રહેતી મહિલા મીનાબેન ઉંમર આશરે 41ની તેમના જ ઘરમાં બાથરૂમમાંથી શંકાસ્પદ તેમજ લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી હતી, જેની જાણ પરિવારજનોને થતાં અંગે પોલીસને જાણ કરાતા પાટડી પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. પોલીસે પ્રાથમિક તપાસ કરતા મહિલાના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન જણાઈ આવ્યા હતા. આથી મહિલાનું શંકાસ્પદ હાલતમાં મોત થયું હોવાની આશંકાને ધ્યાને લઈ મૃતદેહનો કબજો લઈ પીએમ હર્ષ રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે મહિલાએ આત્મહત્યા કરી છે કે હત્યા નિપજવામાં આવી છે તેનું સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ માલુમ પડશે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.